વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2003ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કન્ડિશન સારી છે. પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક અજીતભાઈ અથવા ભદ્રેશભાઈનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર તમે જુઓ, 60% જેવા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત 1,70,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અજીતભાઈ, ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અજીતભાઈ, ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. શક્તિમાન કંપનીનું રોટાવેટર અલ્પેશભાઈને વેચવાનું છે. રોટાવેટરની અંદર 36 બ્લેડ જોવા મળશે. મોડલની વાત કરું તો 2014-15ના મોડલનું રોટાવેટર, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કંપની કલરમાં રોટાવેટર. રોટાવેટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બ્લેડ પણ નવી નાખેલી જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં તેમનો રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાઓ તો અલ્પેશભાઈનો કોન્ટેક કરીને જજો. રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ રોટાવેટર 5.5 ફૂટનું જોવા મળશે. કિંમત અંદાજિત 42,000 રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર જો તમારે લેવાનું હોય તો અલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા અને ક્યાં જોવા મળશે તો આ રોટાવેટર જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને રામપુરા ગામે જોવા મળશે. રોટાવેટર લેવા માટે નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અલ્પેશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 92658વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો. દિલીપભાઈને આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર 380, બ્લુ કલરમાં આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ન્યૂ મોડલ એટલે કે 2016ના મોડલનું આ આઈસર 380 ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં tractor, gear hydraulic engine powerful કન્ડિશનમાં, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં દિલીપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો દિલીપભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં અને ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ જોવા મળશે. બાકી તમે વધારે માહિતી માટે દિલીપભાઈનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો દિલીપભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3.5 લાખ રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને બોધરણીય ગામે જોવા મળશે. દિલીપભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર મળી જશે. દિલીપભાઈના 96380વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. વિરમભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા 595 ડીઆઈ ટર્બો સરપંચ ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર અને સાતમો મહિનો, અને તમે વિડીયો અંદર જોઈ શકો છો સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર જોવા મળશે અને ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક પણ છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો વિરમભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ છે, સીટ છત્રી પણ એકદમ સારા, ઓટોમેટિક હુક બધું ઓકે, ફૂલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને એક જ હાથે ચાલેલું ફૂલ સાચવેલું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો અત્યારે ખર્ચો નથી. આ ટ્રેક્ટર તમે લેશો એટલે સીધું તમારે ખેતીકામમાં ઉપયોગમાં લેવાનું રહેશે, ફૂલ જવાબદારી.
ઘરની ખેતીમાં જ ચાલેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો 2.5 લાખ કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગઢાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વિરમભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિરમભાઈના અને તેમના મોબાઈલ નંબર 91065વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લો. ટ્રેક્ટર છે જોન્ડિયર 5038 ડી, 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચ છે, ડબલ પીટીઓ ગિયર છે. મોડલની વાત કરું તો 2012-13ના મોડલનું tractor, company colour, company fitting engine, 85% engine અને હાઇડ્રોલિક કંપની ફિટિંગ 100એ 100%, ગેર પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, બધું ઓઇલ પણ નવું નાખવામાં આવેલું છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, બધી સિસ્ટમ ટ્રેક્ટરની અત્યારે ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ, ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ટાયર પણ તમે જોઈ શકો છો, 50થી 60% જેવા ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. અને ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,75,000 રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. અને કોઈ પણ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો ફોન કરીને આવવાનું રહેશે કે જેથી તેમને ખોટો ધક્કો ના થાય અને ફૂલ જવાબદારી એટલા માટે લેવામાં આવે છે. ટ્રેક્ટર લેવું હોય શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166, ગમે તે નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, પાવર ટ્રેક 439, અને વેચવાનું છે લાખાભાઈને. મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ્સ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો લાખાભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર આખા ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો માત્ર 2,35,000માં વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથેને. રૂબરૂ સ્થળ ઉપર લાખાભાઈ હજુ તમને કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈના 99791વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. સનેડો ગાડી વેચવાની છે. આ સનેડો ગાડી 7.5 હોર્સ પાવરની છે, એટલે કે 7.5 એચપીનું એન્જિન છે. અત્યારે કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ સનેડો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં નરેન્દ્રસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સનેડો લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો નરેન્દ્રસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, સનેડો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. હવે હું તમને કિંમતની વાત કરું તો માત્ર 40,000માં સનેડો ગાડી વેચવાની છે ચાલુ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ સનેડો ગાડી તમારે લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અને તાલુકો બોટાદ અને ખસ ગામે જોવા મળશે. તો સનેડો ગાડી લેવી હોય તો નરેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. નરેન્દ્રસિંહ નામ 83474 વાળા નંબર પર ફોન કરી સનેડો ગાડી લઈ શકો. સોનાલિકા ટ્રેક્ટરને ટોટલ ઓજાર ભૈલુભાઈને વેચવાના છે, જેમાં ઓરણી છે, રોટાવેટર, દાંતી, રાપ, પાવડો, થ્રેસર ટોટલ વસ્તુ મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે ડીઆઈ સોનાલિકા 745 3, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ન્યૂ મોડલ ટ્રેક્ટર છે, 2018ના મોડલનું ટ્રેક્ટર અને માત્ર 1800 કલાક જ ચાલ્યું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર.
Gear hydraulic engine company fitting જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ઓજાર લેવા કે જોવા જાવ તો ભૈલુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો બધી વસ્તુ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર પણ સારા છે, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. સાથે ઓજાર પણ આપવાના છે. હું તમને ઓજારની અંદર શું શું આવશે તેની વાત કરું તો ઓજારની અંદર પહેલું તો તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, રાજલક્ષ્મી કંપનીનું થ્રેસર આપવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર, ફૂલ જવાબદારી અને સાથે રાપ છે અને દાંતી જોવા મળશે, નવિયા આવે તે દાંતી છે. એક ઓટોમેટિક ઓરણી છે. રોટાવેટર પણ આપવાનું છે એકદમ સારા કન્ડિશનમાં. પલટી પ્લાવ એટલે કે પલટી ફાંગા પણ મળી જશે તમને. ટોટલ વસ્તુ આપવાની છે. હવે કિંમતની વાત કરું તો ટોટલ સામાનની અંદાજિત કિંમત ભૈલુભાઈએ 10 લાખ રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. તાત્કાલિક ટોટલ વસ્તુ વેચવાની છે. હવે તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભાવનગર જોવા મળશે ટોટલ વસ્તુ. હવે કોન્ટેક નંબર ભૈલુભાઈના કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય ને તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ભૈલુભાઈના 95741વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો. ફોલો કરી લેજો. કનુભાઈને સોનાલિકા DI 35 tractor વેચવાનું છે. ઘર ઘરાવ અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2005-6ના મોડલનું ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક કનુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો કનુભાઈનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. કિંમત અંદાજિત 2,20,000. આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું જોવા મળશે. જનરલ બનાવેલું છે કનુભાઈએ આ ટ્રેક્ટર. હવે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વિરમગામ અને ગામ તમને ઝાલમપુર ગામે જોવા મળશે.
ટ્રેક્ટર લેવાનું હોય તો કનુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કનુભાઈના 93135વાળા નંબર પર. જેસીબી મશીન છે, લાખાભાઈને વેચવું છે. મોડલની વાત કરું તો 2005ના મોડલનું આ મશીન છે અને એન્જિન આખું બનાવવામાં આવેલું છે. બાકી પાછળનો કંટ્રોલ વાલ પણ બનાવવામાં આવ્યો છે અને પાછળના પિન બુશિંગ પણ કરવામાં આવેલા છે. એટલે કે બધું કામ, જે કામ બાકી હોય તે બધું કામ કરવામાં આવેલું છે. અત્યારે કોઈ પણ કામ બાકી નથી, કમ્પ્લેટ આખું મશીન રનિંગ કન્ડિશનમાં, બ્રેકનું કામ પણ કરાવેલું છે, બેટરી પણ નવી છે અને કલર છે તે કંપની કલર છે અને ટેક્સ અને પાર્સિંગ પણ પૂરું લેનારને આપવાનું રહેશે. તો તમે આ મશીન રૂબરૂ સ્થળ ઉપર જઈ મશીન રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેની પાસે બધી ડિટેલ લઈ શકો છો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર 50% છે, બેટરી નવી નાખવામાં આવેલી છે, બાકી એન્જિન બનાવેલું છે. કિંમત 5,51,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી મશીનની અંદર. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. મશીન લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો. અતુલ સીએનજી રિક્ષા જોવા મળશે, તમે જોઈ શકો છો, સંજયભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2019ના મોડલની રિક્ષા છે, 11મો મહિનો ને 25 તારીખ. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ઓરિજિનલ કલરમાં જોવા મળશે. આ સીએનજી વાળી રિક્ષા છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ રિક્ષા રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રિક્ષા લેવા અથવા જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, રિક્ષા વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. એક પ્રકારનું આખી કેરી કરવાની રિક્ષા છે. કોઈ બકાલું, ફળ, શાકભાજી છે અથવા કોઈ સામાન તમારે લઈ જવાનો હોય એ રીતનું કામ હોય તો તમે આ રિક્ષાની ખરીદી કરી શકશો. સીએનજી વાળી ગાડી, કિંમત 1,60,000 અંદાજિત, ગુડ કન્ડિશનમાં ગાડી. રૂબરૂ સ્થળ ઉપર સંજયભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી.
હવે આ રિક્ષા ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો અમરેલી અને ચાપાથળ ગામે જોવા મળશે. તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા લેવા માટે, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સંજયભાઈના 75672વાળા નંબર પર ફોન કરી આ પ્રદીપસિંહને આ બેલર મશીન વેચવાનું છે. ગાંઠ બાંધવાનું, જે જમીન ઉપર પથરાયેલો જે ઘાસચારો હોય છે, જે આપણે કાપેલો હોય છે, તે પાથરાને ભેગું પણ કરતું જાય છે અને સાથે સાથે ગાંઠ પણ બાંધતું જાય છે, એક પ્રકારની ગાંઠડી બનાવતું જાય છે. તમે વિડીયો અંદર ડેમો પણ જોઈ રહ્યા છો. આ મશીન વેચવાનું છે. મોડલની વાત કરું, 2020ના મોડલનું મશીન, કંપની કલર ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તેમની કિંમત 5,75,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બેલર મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો ધોળકા અને સિધરેજ ગામે જોવા મળશે. હવે તમારે આ બેલર મશીન લેવું હોય તો પ્રદીપસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રદીપસિંહના 99042વાળા નંબર પર ફોન કરી આ મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.